મિત્રો, આપણે વીડિયો ઉતારીએ કે એવી પોઝિશન છે, ક્યારેક ક્યારેક ઉધરા આવી જાય છે, પણ થોડુંક એડજસ્ટમેન્ટ કરી લેજો. અને મિત્રો, કાલે આપણે કોમેન્ટ કરી, બધાએ આપણા સબસ્ક્રાઈબર ભાઈ આપણામાં કોમેન્ટ કરી અને આપણે બધાએ કોમેન્ટ એવી કરી કે આપણને તાવ આવ્યો હોય ને તો વહી જાય એવી બધા આપણે સબસ્ક્રાઈબર ભાઈની કોમેન્ટ હતી. એટલે અત્યારે જવું આપણે કાલના વિડીયોની જ આપણે કોમેન્ટ વાંચી છે પહેલાં ને બધાય છે. એટલે આપણે શું છે કે વીડિયો અહીંયા ઉતારવા દેતા કે ન ઉતારવા દેતા એ બહુ ખબર નથી, પણ આપણે કોલેજ રેની એક નંબર છે. ગુડ મોર્નિંગ મિત્રો, અને બધાને જય માતાજી અને સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. અને મિત્રો, આગળના વિડીયોમાં જોયું હોય છે કે ભાઈ આપણે કીધું હતું કે આપણે વીડિયો ઉતારીએ કે એવી પોઝિશન હતી નહીં, એટલે આપણે કાલ વીડિયો કંઈ ઉતાર્યો નહોતો. અને મિત્રો, આપણે લોડિંગ હતું નાંદેડનું અને પ્લસ હૈદરાબાદનું. અત્યારે આપણી તબિયત તો થોડીક વીક છે, પણ આપણે બધા મિત્રોની અત્યારે કોમેન્ટ વાંચી છે, કેમ કે અત્યારે શરદી જેવું થઈ ગયું છે. એટલે આપણે વિડીયોમાં તમે જોવો જ છો કે ભાઈ અત્યારે શરદી અને થોડોક અવાજમાં થોડોક ફેર પડી ગયો છે, કેમ કે હાથ રહ્યો એ થોડોક બેહી ગયો છે. એટલે મિત્રો, આપણે મોરબીથી ટાઇલ્સ ભરી હતી, આપણે હૈદરાબાદની હતી, અને પ્લસ આપણે જે ઉપર પાણીના જગ નાખ્યા હતા એ જગ હતા એ આપણે નાંદેડના. એટલે મિત્રો, આપણે કાલે જગ ખાલી કરી નાખ્યા હતા અને પ્લસ કે અત્યારે આપણે આવતા રહ્યા છીએ હૈદરાબાદ. એટલે હૈદરાબાદ આપણે જે અત્યારે ખાલી કરવા આવ્યો ને ત્યાં અત્યારે આપણે છે, અને આપણે છે કોલેજમાં ગાડી ખાલી કરવા આવ્યા છે, કેમ કે આપણી આપણે બહુ મોટી કોલેજ છે, એન્જિનિયરિંગ કોલેજ છે, એટલે ત્યાં આપણે ગાડી ખાલી કરવા આવ્યા છે. અને મિત્રો, આપણે બધા સબસ્ક્રાઈબર ભાઈને કોમેન્ટ હતી અને ઘણાનું આપણે તબિયતને કીધું, એટલે ઘણાને આપણે ફોન હતો ને આવ્યા હતા કે ભાઈ દવા લઈ લેજો, કેમ કે મિત્રો આપણે એકદમ જ વાતાવરણમાં પલટો આવી ગયો હતો, કેમ કે વાતાવરણ જ એવું છે. અત્યારે જો અહીંયા હૈદરાબાદમાં છે ને તો હૈદરાબાદમાં એ જ પોઝિશન છે. એટલે શું છે કે વાતાવરણ એવું છે, ઠંડુ વાતાવરણ છે અને વરસાદનું વાતાવરણ છે, એટલે એના હિસાબે થોડુંક તબિયત વીક પડી ગઈ હતી. પણ અત્યારે મિત્રો આપણે વીડિયો ઉતારીએ કે એવી પોઝિશન છે, ક્યારેક ક્યારેક ઉધરા આવી જાય છે, પણ થોડુંક એડજસ્ટમેન્ટ કરી લેજો. અને મિત્રો, કાલે આપણે કોમેન્ટ કરી, બધાએ આપણા સબસ્ક્રાઈબર ભાઈ આપણામાં કોમેન્ટ કરી અને આપણે બધાએ કોમેન્ટ એવી કરી કે આપણને તાવ આવ્યો હોય ને તો વહી જાય એવી બધા આપણે સબસ્ક્રાઈબર ભાઈની કોમેન્ટ હતી. એટલે અત્યારે જવું આપણે કાલના વિડીયોની જ આપણે કોમેન્ટ વાંચી છે પહેલાં.
આપણે મયુરસિંહ જાડેજા, જય માતાજી ભાઈ. પછી આહિર અશ્વિનભાઈ, વરસાદ સારો છે ભાઈ. પ્રકાશભાઈ, જય માતાજી. રોહિત બાબુ, જય માતાજી. રાકેશભાઈ, જય દ્વારકાધીશભાઈ. પછી દિલીપભાઈ પ્રજાપતિ, જય માતાજી સિદ્ધપુરથી. નીતિનભાઈ ઈડરથી, જય શ્રીરામભાઈ. પાર્થભાઈ જોશી, પછી વિષ્ણુભાઈ ઝાપડિયા, જય માતાજી ભણુભા. દિલીપભાઈ ગઢવી, પછી જીવરાજભાઈ, જય માતાજીભાઈ. પાર્થભાઈ જોશી, જેનિસભાઈ, જય દ્વારકાધીશભાઈ. લાલભાઈ વાઘેલા, ધોધમાર વરસાદ છે ગોંડલમાં. હા ભાઈ. રાજુભાઈ દેસાઈ, જય માતાજીભાઈ. પછી આશીષભાઈ, જય દ્વારકાધીશ મોરબીથી. પછી મૌલિકભાઈ, હર હર મહાદેવભાઈ. પછી હિરેનભાઈ રાજકોટથી, ધ્યાન રાખજો હાવજ. હા ભાઈ, તમારો મેં મિત્રો બધાની કોમેન્ટ જ આવી ગઈ છે. તાવ ન આવ્યો હોય તો આમ વહી જાય એના જેવું છે, આવ્યો હોય તો વહી જાય. પછી અજયભાઈ, દવા લઈ લેજો. હા ભાઈ. પછી નાગરાજભાઈ અય્યર, જય મુરલીધરભાઈ. ધવલભાઈ, જય માતાજીભાઈ. પરવીણભાઈ મકવાણા, જય દ્વારકાધીશભાઈ. કમલેશભાઈ જેતપુરથી, જય માતાજીભાઈ. અરવિંદભાઈ, જય શ્રીરામ. પછી અશ્વિનભાઈ, જય દ્વારકાધીશભાઈ. અરવિંદભાઈ, જય માતાજી, જય મેલડીમાં. બાબુભાઈ, જય ઠાકર. પછી આપણે રવિ જી, રવિભાઈ નામ છે. પછી યોગેશભાઈ ચૌધરી જલગાંવથી, હા ભાઈ, જય માતાજીભાઈ. પછી અશોકભાઈ વડોદરા માણાવદરથી, અશોકભાઈ, જય માતાજીભાઈ. યોગેશભાઈ, જય માતાજી. હિતેશભાઈ પટેલ, પછી વિનુભાઈ, જય માતાજી. અજયભાઈ પોરબંદરથી, વરસાદ ઠીક ઠીક છે પોરબંદરમાં. પછી સિરોઈમાં ફૂલ વરસાદ ચાલુ છે. પછી ધવલભાઈ, ગુજરાતમાં સારો વરસાદ છે. પછી હર્ષદભાઈ, જય ઠાકર ભુજથી. કમલેશભાઈ, દવા લઈ લ્યો ભાઈ. હા મિત્રો, આપણી પાસે જે દવા આપણે ઘરેથી લાવ્યા હતા ને એ જ આપણી પાસે દવા પડી હતી, કેમ કે આપણે ગમે ત્યારે બહાર નીકળીને એટલે આપણે દવા આપણી હારે જ હોય, કળતરની, તાવની એ બધી. એટલે આપણે એ દવાએથી થોડો ફેર પડી ગયો પચાસ ટકા. હવે ખાલી એક આ ઉધરાની આવે છે ને એ જ પ્રોબ્લેમ છે, બાકી તો બધું રેડી છે. પછી અશ્વિનભાઈ પટેલ મહેસાણાથી. પછી ધીરેનભાઈ નિલેશભાઈ સોની સિરોઈ. પછી મહેન્દ્રભાઈ પ્રજાપતિ દવા લઈ લ્યો ભાઈ, દવાખાને બતાવી દો. હા ભાઈ. પટેલ કેતનભાઈ, વિડીયોની આવે તો ચાલશે, વિડીયો નહીં આવે તો ચાલશે, પણ તબિયતનું ધ્યાન રાખો. Thank you ભાઈ. એક દી તમારે વિડીયો નથી આવ્યો, બાકી આજ આપણે વિડીયો બનાવી નાખ્યો. આજે આપણે કોમેન્ટ જ વાંચી છે, બીજું આપણે કાંઈ કરવાના નથી. અને એક આપણે અહીંયા જે કોલેજમાં ગાડી ખાલી કરવા આવ્યા, એ કોલેજનો થોડો ઘણો વ્યૂ લઈ લઈશું, કેમ કે કોલેજ આપણે જે આવ્યા ને એક નંબર કોલેજ છે, કંઈ ઘટે નહીં એવી. એટલે એ થોડોક આપણે વ્યૂ જો આપણને ઉતારવા દઈશે વિડીયો તો આપણે ઉતારશું, કેમ કે અહીંયા ગર્લ્સ હોસ્ટેલ છે અને જેન્ટ્સ હોસ્ટેલ છે. એટલે આપણે અહીંયા જ્યારે જો બધી બાજુ જોવો ને તો ગર્લ્સ જ છે, એટલે આપણે વિડીયો ઉતારવા દે કે ન ઉતારવા દે એનું કાંઈ નક્કી ન કહેવાય. એટલે આપણે અત્યારે ગાડીમાં બેઠા બેઠા જેટલો રિવ્યુ લઈએ શકીએ એટલો આપણે લઈશું. પછી અજયભાઈ, જય માતાજીભાઈ. અશોકભાઈ રાજગર, જય માતાજીભાઈ. પછી રાજેન્દ્રસિંહ વાઘેલા, જય માતાજીભાઈ. લાલભાઈ વાઘેલા ગોંડલથી, જય માતાજી. અશોકભાઈ, ઉમેશસિંહ ઝાલા, લાલભાઈ જાડેજા, દિનેશભાઈ, મયુરસિંહ જાડેજા. પછી આપણે કીર્તિભાઈ અમદાવાદથી જતા હતા, વડોદરા બાજુ આપણને જોયા હતા. કીર્તિભાઈ તો ગાડી અમારી ઊભી રખાવે ને તો મુલાકાત કરે જ. આપણે કીર્તિભાઈ નામ છે, બહુ આપણને ઇંગ્લિશ ફાવતું નથી એટલે માફ કરજો, પણ એની કોમેન્ટ છે કે ભાઈ ઈવડા એ વડોદરા બાજુથી આવતા છે, અમદાવાદ બાજુ જતા છે ને આપણી ગાડી રહી આમ વડોદરા બાજુ જતી છે, એટલે એમને ગાડી જોયેલી છે. અને તબિયત સાચવજો, thank you ભાઈ. એટલે મિત્રો આપણે બધા આપણા સબસ્ક્રાઈબર ભાઈની કોમેન્ટ કાલના વિડીયોની જ વાંચી છે આપણે, કેમ કે આપણે અત્યારે બોલી છે એટલે થોડીક છીક આવે છે. એટલે મિત્રો આપણે બધા આપણા સબસ્ક્રાઈબર ભાઈની કોમેન્ટ વાંચી છે અને હમણાં આપણે થોડોક અહીંનો કોલેજનો વ્યૂ લઈ લઈ, એટલે આપણે નાનો એવો વિડીયો બનાવી નાખ્યો છે. હવે જો આગળ કંઈ આમ અવાજ બવાજ વ્યવસ્થિત હશે તો આપણે વિડીયો ઉતારશું, નકર પછી એડજસ્ટમેન્ટ એક બે દી કરી લઈજો. એટલે હવે આપણે રાહ જોવી કે ભાઈ ગાડી ક્યારે આપણી ખાલી થઈ છે. ગાડી પોઈન્ટ ઉપર તો આપણે લગાડી દીધી છે અને આપણે અત્યારે છે કોલેજમાં. એટલે હમણાં જો કોલેજનો વ્યૂ તમને દેખાડી, જ્યાં કોલેજ અંદર છે ને એ આપણે ગાડી અંદરથી વિડીયો લઈ છે. અને અહીંયા જો ગ્રાઉન્ડ છે આપણે, અને સામે દોડવાનું ગ્રાઉન્ડ છે જે સામે રહ્યું ને ત્યાં. અને અહીંયા આપણે લેડીઝ ને જેન્ટ્સ ને બધાય છે. એટલે આપણે શું છે કે વિડીયો અહીંયા ઉતારવા દેતા કે ન ઉતારવા દેતા એ બહુ ખબર નથી, પણ આપણે કોલેજ રહીની એક નંબર છે, જો તમે. અને અહીંયા લેડીઝ અને જેન્ટ્સ જ છે જાજા, કેમ કે કોલેજમાં તો એ જ હોય કે અને એ કોલેજ રહીની એન્જિનિયરિંગ કોલેજ છે.
અને એક નંબર કોલેજ છે ને આ બાજુ કોલેજ રહીને એ બને છે. જોવો તમે, ત્યાં જ આપણે ગાડી ખાલી કરી છે. આપણે જો ભોલાભાઈ સામે બેઠા છે, એટલે આપણે અહીંયા વીડિયો ઉતારવા દેતા હોય કે ન ઉતારવા દેતા હોય બહુ ખ્યાલ નથી, પણ આપણે અત્યારે અહીં ગાડીમાં બેઠા બેઠા તમને દેખાડી કે આ રીતનું આપણે ગાડી ખાલી કરવા આવ્યા છે. આ બાજુ કોલેજ જ છે. આપણે હૈદરાબાદમાં આપણે સહીને અત્યારે એ તો તમને લોકેશન દેખાડું કે ભાઈ આપણે હૈદરાબાદ તમે આપણે રિંગ રોડની બાજુમાં જ છે અને આપણે જ્યાં છે ને એ અત્યારે આપણે અહીંયા છે. જોવો તમે, આ કોલેજ છે. જો આની અંદર આપણે છે, જો આપણું નિશાનો તને દેખાડે છે. અને આ કોલેજ એક નંબર છે. જો તમે તમે ગૂગલ મેપમાં તમે જોઈ શકશો. આ રીતનું બધી છે. એનું બારો બહાર છે. અને કોલેજ આ કોલેજ છે, બહારથી લોકેશન આ જ છે. જેને આપણે ઇંગ્લિશ પાવરફુલ આવડતું હોય એ નામ લખીને કમેન્ટ કરી દેજો, કેમ કે આપણને એટલું બધું ફાવતું નથી. ખાલી એન્જિનિયરિંગ કોલેજ ઓફ એન્જિનિયરિંગ આપણને એટલું આવડે છે ખાલી, બીજું કાંઈ નથી આવડતું. એટલે આપણે અત્યારે જુઓ એ કોલેજમાં છે. એટલે જોવી હવે આપણી ગાડી ક્યારે ખાલી થાય છે. આપણે જુઓ બપોરે તો અહીંયા સુઈ ગયા હતા, પણ અત્યારે આપણે ચાર વાગે ઉઠાવી અને પ્લસ મિત્રો અત્યારે જુઓ કોલેજમાં અત્યારે છૂટવાનો ટાઈમ થઈ ગયો છે. એટલે અત્યારે જુઓ બધા છૂટીને જઈએ ઘરે. પણ અત્યારે જો ઓલા પણ વોલીબોલ રમે છે. અને આપણે કોલેજ બહુ એટલે બહુ મોટી છે, પણ અત્યારે જો છોકરા બધા છૂટી છૂટીને જાય છે. એન્જિનિયરિંગ કોલેજ છે. આપણે આમ નજર વગર ત્યાં સુધી આમ તો ભોલા ફેર.
કેટલું પબ્લિક છે. હવે મિત્રો આપણે પાછળ ચેક કરીએ ભાઈ, એટલે હવે એક લાઈન જ બાકી રહીએ. અને અત્યારે આપણે વાગી ગયા છે ત્રણ ને ઓગણપચાસ થઈ ગયા. એટલે હવે આપણે ખાલી થઈ જાય પછી નીકળી.